નવરાત્રીમાં મહિલાની સુરક્ષાને લઈને પોલીસ એક્શન મોડમાં. નવરાત્રીમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાયા. નવરાત્રીમાં મહિલાની સુરક્ષાને લઈને પોલીસ એક્શન મોડમાં. નવરાત્રીમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાયા. મહિલાઓ સાથે છેડતીના બનાવો ન બને તે માટેનું આયોજન કરવામાં આવ્યું. સરથાણા પોલીસની શી ટીમ દ્વારા સુરક્ષા ગોઠવવામાં આવી હતી. ખેલૈયાઓ સાથે મહિલા પોલીસ પણ ગરબે ઘૂમ્યા હતા. સાથે સાથે સુરક્ષા માટે પણ પોલીસનું આયોજન સરસ જોવા મળ્યું હતું.
અલંકાર નવરાત્રિ, અલંકાર નવરાત્રિ અને સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, ત્યાં દરેક જગ્યાએ શી ટીમ, સરથાણા પોલીસ સ્ટેશનની શી ટીમ સીપી સાહેબના આદેશથી અને સાથે સાથે ડિસ્ટાફના માણસો સિવિલ કપડામાં હાજર રહી, શી ટીમ જે છે એ ટ્રેડિશનલ ડ્રેસમાં લોકો સાથે ભળી અને બહેનો દીકરીઓ જે ગરબા રમવા આવે છે તેઓની શાંતિ, તેની સલામતી માટે અને શાંતિથી પોતે ઉત્સવ ઉજવી શકે એ માટે પબ્લિક સાથે ભળી એની કોઈ છેડતી ના થાય, ક્યાંય કોઈ બીજો બનાવ ના બને એ રીતે પોતે ટ્રેડિશનલ, તમે જોઈ શકો, ટ્રેડિશનલ ડ્રેસમાં એમની સાથે રહી અને એમની સુરક્ષા કરી રહી છે અત્યારે.
નમસ્કાર, હું પ્રોબેશનર પીએસઆઈ યુબી મહેન્દ્રપરા. સરથાણા પોલીસ સ્ટેશનની પૂરી ટીમ અત્યારે શેરી ગરબા તથા મોટા જે ફંક્શન થઈ રહ્યા છે તમામમાં હાજર છે તથા ડિસ્ટાફના માણસો પણ આ પૂરા વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી રહ્યા છે. શી ટીમની પૂરી ટીમ છે, જેમાં અડધી ટીમ છે એને ટ્રેડિશનલમાં રાખી છે, અડધી ટીમ છે એને યુનિફોર્મમાં રાખી છે. બંને ટીમો ગ્રાઉન્ડ ઉપર વર્ક કરી રહી છે અને છુપાઈને એવા જેવા લોકો જે લાગે છે, શકમંદ લાગે છે, એની પૂછપરછ કરે છે અને કોઈ દરેક બહેનો દીકરીઓ સલામતીથી ગરબા રમી શકે તથા સલામતીથી ઘરે પહોંચી શકે તેના માટે રાત પૂરી રાત, રાતના 2, 2:30, 3 વાગ્યા સુધી કામ કરે છે અને પૂરું રક્ષણ આપી રહી છે.
નમસ્કાર, સરથાણા શી ટીમમાં આજે ટ્રેડિશનલ તેમજ પોલીસની વર્દીમાં પણ અમે અલગ અલગ કપડાઓમાં આજે માણસોની વચ્ચે બાજ નજર રાખીને આપના માટે શી ટીમ વતી કાર્ય કરી રહ્યા છીએ. ત્યારે હવે સરથાણા પોલીસ પરિવારમાં ક્યારેય પણ કોઈ અવારા તત્વો દીકરીઓને પરેશાન નહીં કરી શકે, કેમ કે બાજ નજર અમારી આજે તમારી સાથે જ છે. એટલે બિંદાસ રમવા માટે અમે તમામ મહિલાઓને અપીલ કરીએ છીએ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.